ભગતસિંહ યુવા સમિતિ દ્વારા 78મા પ્રજાસત્તાક દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના બાબરા ખાતે 78મા પ્રજાસત્તાક દિવસે ભગતસિંહ યુવા સમિતિ દ્વારા વૃક્ષારોપણ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબરા ભગતસિંહ યુવા સમિતિ અને અમરેલી સિવિલ બ્લડ બેંકના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હોય, તેમાં અંદાજે 150થી પણ વધારે લોકોએ બ્લડ ડોનેશન કેમ્પમાં પોતાનું બ્લડ ડોનેટ કર્યું હતું. ભગતસિંહ યુવા સમિતિ દ્વારા અમરેલી સિવિલ બ્લડ બેંકના સહયોગથી અત્યાર સુધીમાં અંદાજે 1500 બોટલ બ્લડ એકત્ર કરી જરૂરિયાતમંદ માણસોને વિનામૂલ્યે બ્લડ સુવિધા પૂરી પાડવામાં આવી છે અને ભગતસિંહ યુવા સમિતિ સભ્યો દ્વારા અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે. Bureau report, Hiren Chauhan, Halar Express News, Babra.
જય હિન્દ, ભારત માતા કી જય. આજે 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે અમે ભગતસિંહ યુવા સમિતિ સાથે સિવિલ હોસ્પિટલ બ્લડ બેંક દ્વારા લુહાર જ્ઞાતિની વડે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. અત્યાર સુધી અમે સિવિલ હોસ્પિટલના સહયોગે અમે અત્યાર સુધી 1500 પ્લસ બોટલ રક્તદાનનું ડોનેશન કરી ચૂક્યા છીએ. સિવિલમાં અત્યારે કોઈ પણ ગરીબ મહિલાનો પ્રસૂતિ આવે અથવા તો કોઈ કેન્સર પીડિત મહિલા હોય કે કોઈ થેલેસેમિયાના બાળકો હોય, સિવિયર એનેમિયા હોય, તેમને સિવિલ હોસ્પિટલ તરફથી ફ્રીમાં બ્લડ ડોનેશન, ફ્રીમાં બ્લડ આપવામાં આવે છે. સાથે મળીને અમે બાબરાના નગરજનોને એક નમ્ર વિનંતી કે આ કેમ્પેનમાં તમે જોડાઓ અને આગળ આવું ને આવું બ્લડ ડોનેશન કેમ્પમાં અમારી સાથે ભાગ લ્યો અને એક દેશની એક આગલી રક્તક્રાંતિ તરફ બધા જોડે અને સહભાગી બનીએ. જય હિન્દ.